હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchen. બે વસ્તુ જોઈને તમને ખ્યાલ તો કદાચ આવી જ ગયો હશે ઘણા લોકોને કે આજે હું કઈ રેસિપી લઈને આવી છું. હા, પાલક અને મગની દાળ બંને તમને દેખાય છે. તો આજે આપણે બનાવીશું પાલક અને મગની દાળનું શાક. કારણ કે શિયાળો છે, ભાજી બહુ જ સરસ આવી રહી છે, તો આપણે એનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરી લઈએ. હવે તો બારે માસ બધી ભાજી આવતી જ હોય છે, પણ જે શિયાળામાં એનો જે ટેસ્ટ હોય છે અને જે ખાવાની મજા આવે છે એ બીજી સિઝનમાં નથી આવતી. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલી પાલક લીધી છે અને સો ગ્રામ લીધી છે મગની પીળી દાળ, ફોતરા વગરની મગની મોગર દાળ લીધી છે. અને આ દાળને મેં બે વાર પાણીથી ધોઈ લીધી છે. મેં અત્યારે પલાળી નથી, તમારી પાસે જો ટાઈમ હોય તો તમે એને પલાળીને પણ લઈ શકો છો. અહીંયા મેં કુકર લીધું છે. કુકરની અંદર જે આપણે ધોઈને તૈયાર કરેલી છે મગની દાળ એ અંદર નાખીશું અને એની અંદર હું નાખું છું એક ગ્લાસ પાણી. અને હવે આ કુકરને બંધ કરી અને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને બે જ વિસલ લેવાની છે, વધારે સીટી નથી કરવાની, કારણ કે મગની દાળને ચડતા વાર નથી લાગતી, એ તરત જ ચડી જશે. અને આપણે એકદમ ગળી ગયેલી દાળ નથી જોતી, આપણે આવી રીતે આખો આખો દાણો રહે એ રીતે જ દાળ જોતી છે. એટલા માટે તો મેં એને પલાળી પણ નથી, કારણ કે પલાળેલી દાળ હશે તો એ ઝડપથી ગળી જશે. આપણે આખી જ દાળ રાખવાની છે. જો તમારે પલાળેલી દાળ હોય તો સીટી થોડી ઓછી કરવી. અહીંયા હું બે વિસલ લઈશ અને કુકર ઠંડુ થાય પછી જ ખોલવાનું છે, એટલે દાળ સરસ ચડી જશે અને દાણો આખો રહેશે. અને સાથે સાથે હું પાલકની ભાજીને પણ ઝીણી ઝીણી સમારી લઉં છું. હું કુકર બંધ કરી દઉં છું અને આપણે બે વિસલ લઈ લઈએ. ગેસ ઉપર મેં એક કઢાઈ રાખી દીધી છે. કઢાઈની અંદર મેં એક મોટો ચમચો તેલ નાખ્યું છે. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે, ધુવાડા નીકળે છે. હવે હું એની અંદર એક જ ચપટી જીરું નાખવાનું છે. પાંચથી છ કળી લસણ છે, જેને આવી રીતે મેં ઝીણું ઝીણું ચોપ કરી દીધું છે. આ રીતે નાખેલું લસણ ખાવામાં બહુ જ સરસ લાગશે. તમને ના પસંદ હોય તો તમે પેસ્ટ પણ નાખી શકો છો. ચપટી હિંગ અને હળદર, પાંચ ચમચી જેટલી મેં હળદર નાખી છે. હવે આની અંદર આપણે પાલકની ભાજી જે મેં સુધારીને રેડી રાખી છે અને ધોઈ લીધી છે, સુધારીને પછી મેં એને ધોઈ હતી. હવે આપણે એની અંદર થોડું મીઠું નાખીશું. પાલકની ભાજીમાં મીઠાનું પ્રમાણ હોય જ છે, એટલે જ્યારે પણ તમે પાલકની ભાજી બનાવો કે આવી રીતે કોઈ બી પાલકનો યુઝ કરીને કઈ બી વસ્તુ બનાવો તો મીઠું પહેલાં ઓછું જ નાખવાનું.
અને આને સારી રીતે મિક્સ કરી લઈએ. બહુ તમે જોઈ શકો છો મેં બહુ ઝીણી ઝીણી નથી સુધારી, થોડી મોટી મોટી જ રાખી છે, કારણ કે ભાજી કે કોઈ બી વસ્તુ તમે બહુ જ ઝીણી સુધારશો તો એમાંથી બધું વિટામિન છે એ ઓછું થઈ જાય. જેટલી વસ્તુ કપાય અને ક્રશ થાય એટલે એમાંથી એના ગુણ છે એ ઓછા થતા જાય, એટલે થોડી મોટી મોટી જ રાખવી. પાલકને ચડતા બિલકુલ વાર નહીં લાગે. પાલકમાં પાણીનું પ્રમાણ બહુ જ વધારે હોય છે. સો ગ્રામ પાલક હોય તો એમાં એકાણું ગ્રામ તો પાણી જ હોય છે. અને પાલકને તમે વિટામિન્સને તમે જુઓ તો ભરપૂર પ્રમાણમાં એની અંદર હોય છે પ્રોટીન, ખનીજ, iron, vitamin A, B complex, એટલે આ ખૂબ જ હેલ્ધી છે. અને એની સાથે આપણે દાળ મિક્સ કરશું એટલે એ વધારે વધારે હેલ્ધી બની જશે. હવે આને આપણે ઢાંકી અને બે મિનિટ સુધી ચડવા દઈશું. હમણાં જ પાલક એનું પાણી છોડશે અને એમાં જ ભાજી છે એ સરસ બફાઈ જશે, કૂક થઈ જશે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે હું આ ઢાંકણ ખોલું છું. તમે જોઈ શકો છો આપણી ભાજી છે એ સરસ ચડી ગઈ છે. મેં slow to medium medium flame પર જ આને ચડવા દીધી હતી. આ બહુ જ પાણી છોડે છે એટલે બળતું નથી અને જલ્દીથી કૂક થઈ જાય છે. હવે આપણે આની અંદર નાખી દઈશું જે આપણે બાફી હતી એ મગની દાળ. તમે જોઈ શકો છો કેવી આખી આખી રહી છે. આ રીતે રહેવી જોઈએ, એટલે બે જ વિસલ લેજો, નહીંતર દાળ ગળી જશે. એક નાની ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું અને અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો. તમારે ન નાખવો હોય તો ન નાખતા. ઘણા લોકોને ગરમ મસાલાવાળું નથી સજતું, નથી ફાવતું અથવા ટેસ્ટમાં ન ગમતું હોય તો ના નાખવો. અને હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લેશું. બહુ જ તે ચમચા ઉપર પ્રેશર આપીને મિક્સ નથી કરવાનું, નહીંતર દાળ છે એ તૂટી જશે. બસ ઇઝીલી જ આને મિક્સ કરવાનું છે. આ રીતે બધું મિક્સ કરી અને પછી આપણે એની અંદર પાણી નાખી દઈશું. મેં અહીંયા અડધો ગ્લાસ પાણી નાખ્યું છે અને હવે આને પાંચ મિનિટ સુધી આવી રીતે ખુલ્લું જ રાખીને મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દેશું, જેથી બધા મસાલા, દાળ, પાલક બધું સારી રીતે મિક્સ થઈ જાય. ઘણા લોકો આ શાક છે એ કુકરમાં બનાવતા હોય છે, પણ કુકરમાં આનો સ્વાદ એટલો સરસ નથી આવતો. જે તમે આ રીતે ખુલ્લી રીતે કડાઈમાં બનાવો એમાં એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. ઘણા લોકો આવી રીતે આની દાળ પણ બનાવતા હોય છે, પણ આજે આપણે અહીંયા શાક બનાવ્યું છે. દાળ કરતાં શાકનો ટેસ્ટ વધારે સરસ લાગે છે, દાળ પણ સરસ લાગે છે. એની રેસીપી પણ હું તમને આગળ બતાવીશ. અને આની કન્સિસ્ટન્સી તમારે જો ભાત સાથે ખાવું હોય તો થોડી લિક્વિડ રાખવાની, ગ્રેવી થોડી વધારે રાખવાની અને ભાખરી, પરોઠા, રોટલી સાથે ખાવું હોય તો થોડું લચકા પડતું રાખવાનું. અને થોડી વાર માટે કૂક થવા દઈએ, પાંચ મિનિટ. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણું આ શાક છે એ સરસ ચડી ગયું છે. હવે આની અંદર આપણે બે ચમચી લીંબુનો રસ નાખીશું. લીંબુ નાખવાથી ટેસ્ટ તો સરસ આવશે જ તે, પણ કોઈ પણ ભાજીમાં તમારે લાસ્ટમાં લીંબુ નાખવાનું. લીંબુ નાખવાથી તમને એના બધા જ વિટામિન મળી શકશે. તમારી બોડી છે એ બધા વિટામિન એબ્ઝોર્બ કરી લેશે. નહીંતર આપણે જે વસ્તુઓ ખાઈએ છીએ એનું અમુક વિટામિન્સ આપણી બોડીને મળે છે, અમુક નથી મળતા હોતા. તો લીંબુ નાખવાથી કોઈ પણ ભાજી હોય લાસ્ટમાં લીંબુ નાખવાથી તમને ભાજીના બધા જ બેનિફિટ્સ મળી જશે. હવે આપણું શાક આ રેડી થઈ ગયું છે. મેં એની અંદર આટલો રસો રાખ્યો છે, આટલું લિક્વિડ રાખ્યું છે, કારણ કે હજી જ્યારે શાક ઠંડુ થશે એટલે હજી આનો જે પાણી છે એ શોષાઈ જશે, શાક ઘાટું થઈ જશે. એટલે મેં હજી થોડું આમાં આવું પાણીવાળું રહેવા દીધું છે. આ આવું જ સરસ લાગશે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરું છું, પણ હજી આમાં આપણે એક વઘાર કરવાનો છે, તો વિડીયો જોતા રહેજો. અહીંયા મેં ગેસ ઉપર વઘારિયું મૂકી દીધું છે. વઘારિયામાં મેં એક ટેબલ સ્પૂન ઓઇલ લીધું છે. તમારે Cooking ઓઇલ ના લેવું હોય તો તમે દેશી ઘી પણ લઈ શકો છો, એનાથી પણ સ્વાદ સરસ લાગશે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. એની અંદર હું એક ચપટી જીરું નાખીશ. એટલે જ આપણે જ્યારે પહેલાં ભાજી બનાવતા હતા ત્યારે એક જ ચપટી જીરું નાખ્યું હતું, આપણે પાછળથી આ વઘાર કરવો હતો એટલા માટે જીરું સરસ ફૂટી ગયું છે. પછી આની અંદર હું નાખીશ પાંચથી છ કળી છે લસણ, આવી રીતે ચોપ કરેલું. તમે પેસ્ટ પણ નાખી શકો છો અને લસણ ના ખાતા હો તો લસણ સ્કીપ પણ કરી શકો છો. લસણ થોડું બ્રાઉન જેવું થઈ જાય, થઈ ગયું છે. હવે આની અંદર આપણે નાખીશું સૂકા લાલ મરચાં અને ગેસની ફ્લેમ બંધ કરીને નાખીશું અને એને પણ સરસ મિક્સ કરી દઈશું. આ રીતે આપણે વઘાર તૈયાર કરવાનો છે. અને એની અંદર હવે હું નાખું છું એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું. આ શાકની અંદર તમે લાલ મરચું છે, પાલક, મગની દાળ એનું પ્રમાણ વધારે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો, પણ મેં જે અહીંયા નાખ્યું છે એ બધું પરફેક્ટ માપ છે. આપણો વઘાર રેડી થઈ ગયો છે. શાકને મેં એક સર્વિંગ બોલમાં લઈ લીધું છે. હવે આપણે જે વઘાર તૈયાર કર્યો હતો એ વઘાર આપણે એની ઉપર નાખીશું. આ વઘારથી એનો લુક અને એનો ટેસ્ટ બહુ જ ડિફરન્સ આવી જશે, બહુ જ ટેસ્ટી લાગશે. તો જરૂરથી આ શાક બનાવજો. તમારે ખાલી તમે આ શાક એક બોલ ખાઈ લો તો તમારે બીજું કંઈ જ ખાવાની જરૂર ન પડે. સાથે રોટલી ભાખરી ના લો તો પણ તમારી બોડીમાં જે જરૂરી છે એ બધા જ વિટામિન્સ તમને મળી જશે. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાઈ રહ્યું છે, ટેસ્ટમાં પણ એટલું જ સરસ છે. તો જરૂરથી બનાવજો.
અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ મારી આ રેસીપી કેવી લાગી. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you.